રાજકોટ જિલ્લામાં આમ જો તો સમગ્ર ગુજરાતની અંદર જ્યારે ખાણ ખનીજમાં મોટા પાયે ભૂમાફિયાઓ અને સરકારની સાંઠગાંઠથી મોટા પાયે કુદરતી સંપત્તિ ચોરાઈ રહી છે, ત્યારે રાજકોટ જિલ્લાના ખાસ કરીને બામણબોર અને રફાળા વિસ્તારની અંદર જે રીતે ખનીજની કરોડો અને અબજો રૂપિયાની ખનીજ ચોરી થઈ રહી છે, મશીનરી આધુનિક મશીનરી મશીનરી દ્વારા દિવસોના દિવસો સુધી આ ખનીજ સંપત્તિ ચોરાણી. એ ખનીજ સંપત્તિના ફોટોગ્રાફ અને ગૂગલ મેપ સાથે અમે જિલ્લા કલેક્ટર શ્રી રાજકોટને રજૂઆત કરી અને ખાણ ખનીજ વિભાગને પણ રજૂઆત કરી કે ભાઈ, આ ખાણ ખનીજ વિભાગની અંડરમાં આવતા વિસ્તારની અંદર આ પ્રકારની ચોરી થઈ છે. જિલ્લા કલેક્ટરશ્રીના તંત્ર દ્વારા એવું જણાવવામાં આવ્યું કે જ્યારે ચોરી થતી હોય એ સમયે અમે ચોરી અટકાવી શકીએ, ચોરી થઈ ગયા પછી અમે કાર્યવાહી કરવામાં અમે ક્યાંક ને ક્યાંક અમે પાછા પડીએ છીએ. અમે એમને એમ કીધું કે ભાઈ, જે એકચ્યુઅલ વિસ્તારમાં ચોરી થઈ છે, ખાણ ખનીજ વિભાગે એનો સર્વે કરવો જોઈએ, કેટલા આંકડામાં ચોરી થઈ છે, કેટલા વિસ્તારમાં ચોરી થઈ છે, કેટલી રકમની ચોરી થઈ છે, એનો સર્વે ખાણ ખનીજ વિભાગે કરી અને અજાણ્યા ઈસમો સામે ફરિયાદ આપવી જોઈએ. પણ આજ દિન સુધી ના જિલ્લા કલેક્ટરે કોઈ કાર્યવાહી કરી, ના રાજકોટ મામલતદારે કોઈ કાર્યવાહી કરી કે ના ખાણ ખનીજ વિભાગે કોઈ કાર્યવાહી કરી. અમે આરટીઆઈ દ્વારા રાજકોટ તાલુકા મામલતદારશ્રીને પણ પૂછ્યું કે આ વિસ્તારના રફાળા અને જે ખાસ કરીને જે બામણબોર ગામ વિસ્તારના તલાટી મંત્રી છે, એ સરકારી પ્રતિનિધિ તરીકે એમના દ્વારા કોઈ પણ પ્રકારની તમને રજૂઆત કરવામાં આવી છે કે કોઈ પણ પ્રકારની એવી વાત કે એવો એમની પાસે ફરિયાદ આવેલી છે કે આ વિસ્તારમાં ખાણ ખનીજની ચોરી થાય છે, એમને કોઈ એવો સર્વે કરેલો છે? અને જો ખરેખર સર્વે ન કરેલો હોય તો પ્રથમ તો તલાટી મંત્રી ગુનેગાર બને છે, ત્યાર પછી તાલુકાના મામલતદાર ગુનેગાર બને છે, કારણ કે એના વિસ્તારની અંદર આવતો વિસ્તાર છે. સાથે સાથે કુવાડવા પોલીસ સ્ટેશન અને એરોડ્રામ પોલીસ સ્ટેશન જે રાજકોટનું છે, એ બંને વિસ્તારના પોલીસ ડિપાર્ટમેન્ટને પણ આરટીઆઈથી માહિતી માગીને પૂછી કે બે હજાર ઓગણીસથી બે હજાર ચોવીસ સુધી આ વિસ્તારની અંદર ફરજ બજાવતા પોલીસ અધિકારીઓની પણ એટલી જ જવાબદારી છે, એમની પણ ક્યાંક ને ક્યાંક ફરજ બેદરકારી છે, ત્યારે એમની સામે પણ કાર્યવાહી કરવી જોઈએ. આ બધા જ કર્મચારીઓની સામે એસીબીની તપાસ થાય તો એ દરમિયાન ફરજ દરમિયાન એમને જે જે મિલકતો ખરીદી છે એ આ ખાણ ખનીજના મોટા પાયે થયેલા ભ્રષ્ટાચારને કારણે ખરીદેલી હોય એવું સાબિત થઈ શકે એમ છે. સાથે સાથે જિલ્લા કલેક્ટરશ્રી અને વહીવટીતંત્ર, ખાસ કરીને ખાણ ખનીજ વિભાગની ઉદાસીનતાના કારણે આજે ભૂમાફિયાઓ છે એ ખુલ્લેઆમ ફરી રહ્યા છે, સરકારી સંપત્તિનું ખુલ્લેઆમ લીલામી થઈ રહી છે, પ્રજાના પૈસા પ્રજાની તિજોરીમાં એક રૂપિયો નથી આવતો અને આ બધા પૈસાઓ છે એ ભૂમાફિયાઓને ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલા ભૂમાફિયાઓ અને સરકારમાં બેઠેલા સત્તાધીશોના જોરે આ કામ થઈ રહ્યું છે. ત્યારે કોંગ્રેસ પક્ષની એ માગણી છે કે આ ભૂમાફિયાઓ સામે કડક કાર્યવાહી થવી જોઈએ. જિલ્લા કલેક્ટર, વહીવટીતંત્ર અને ખાણ ખનીજ વિભાગે સંયુક્ત રીતે આ ફરિયાદનો સર્વે કરવો જોઈએ અને જે વિસ્તારમાં આ પ્રકારની ખનીજ ચોરી થઈ છે એનો આખો સર્વે કરી અને અજાણ્યા ઈસમો સામે ફરિયાદ આપી અને જેમ સુરેન્દ્રનગરની અંદર ગુનો દાખલ થયો એ પ્રકારે રાજકોટ જિલ્લામાં પણ ગુનો દાખલ થવો જોઈએ. એસીબી તપાસની પણ અમે માંગ કરી છે કે આ આ દરમિયાન બે હજાર ઓગણીસથી બે હજાર ચોવીસ દરમિયાન રાજકોટ જિલ્લામાં પોલીસ સ્ટેશન જે કુવાડવા પોલીસ સ્ટેશન અને ખાસ કરીને એરોડ્રામ પોલીસ સ્ટેશન અસ્તિત્વમાં આવ્યું ત્યારબાદ આ બંને પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પોલીસ અધિકારીઓ સામે પણ કાર્યવાહી થવી જોઈએ, કારણ કે એમની એમની મિલકતોની પણ તપાસ થવી જોઈએ, એમની ફરજ બેદરકારી બાબતે પણ તપાસ થવી જોઈએ અને ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ સામે તપાસ થવી જોઈએ.